નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરમાં ક્રેડાઈ વડોદરા દ્વારા આગામી તારીખ 20થી 24 ફેબ્રુઆરી દરમિયાન મહાકુંભ ઓફ પ્રોપર્ટી શોનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે.
2 વર્ષના વિરામ બાદ વધુ એક વખત ક્રેડાઈ વડોદરા પ્રોપર્ટી એક્સપો 2025 લઈને આવી રહ્યું છે, જે નિશ્ચિતપણે માત્ર વડોદરા જ નહીં પરંતુ આસપાસના લોકો માટે એક સુંદર તક પૂરી પાડશે. અત્રે ઉલ્લેખનીય છે કે આ વર્ષે એક્સપોની થીમ એ સોશિયલ કોઝ ઉપર નિર્ધારિત છે, જેમાં તમામ ડેવલપર્સને તેમના આગામી પ્રોજેક્ટને ગ્રીન બિલ્ડિંગ થીમ ઉપર બનાવવા માટેની અપીલ કરાઈ છે. એટલું જ નહીં પરંતુ તમામ ડેવલપર્સને તેમના પ્રોજેક્ટમાં રેઇન વોટર હાર્વેસ્ટિંગ ફરજિયાત કરવા માટેની પણ શપથ લેવડાવવામાં આવશે. વડોદરાના મધ્યમાં નવલખી મેદાન ખાતે આયોજિત આ પ્રોપર્ટી શો એ વડોદરાના નાગરિકો તેમજ વડોદરામાં ઇન્વેસ્ટ કરવા ઈચ્છુક રોકાણકારો માટે એક અમૂલ્ય તક બની રહેશે એમ ક્રેડાઈ વડોદરાના પ્રેસિડેન્ટ ધ્રુમિલ પટેલે જણાવ્યું હતું.
આપણે ક્રેડાઈ પ્રોપર્ટી મહાકુંભ થવા જઈ રહ્યો છે 20થી 23 ફેબ્રુઆરી, નવલખી ગ્રાઉન્ડ, વડોદરા ખાતે. હું તમારા માધ્યમ થકી બધાને રિક્વેસ્ટ કરીશ, બધા બરોડા રહેનીજનોને અને ઇન્વેસ્ટરોને, કે આ એક one of life time event છે, જે તમે એક સાથે 50થી વધારે બિલ્ડરો, 500થી વધારે પ્રોપર્ટીઓ તમને એક જ રૂફની અંદર જોવા મળશે. તો તમે આજે નહીં તો કાલે, નહીં તો વર્ષ કે 2 વર્ષમાં જો પ્રોપર્ટી સિલેક્ટ કરવાના હોય કે પ્રોપર્ટી બાય કરવાના હોય તો આવો મોકો ફરી નહીં મળે, જ્યાં તમને આટલી બધી પ્રોપર્ટી એક સાથે જ જોવા મળશે. અને ખાલી પ્રોપર્ટીઓ નહીં, પ્રોપર્ટી સિલેક્ટ કર્યા પછી પણ શું કરવું છે, કયા બેંકમાંથી લોન લેવી છે, તો એ બધા જ ત્યાં ઉપસ્થિત હશે. તો એ બધાનો જ તમે લાભો લઈ શકો છો. અને આ ઇવેન્ટમાં પાર્ટિસિપેટ કરીને તમે જો પ્રોપર્ટી બુક કરાવો છો તો ક્રેડાઈ વડોદરા દ્વારા 1 લાખ રૂપિયાનું વાઉચર કૂપન પણ આપવામાં આવે છે. તો એનું પણ તમે એનકેશ કરી શકો છો, એનો પણ ફાયદો ઉઠાવી શકો છો.
શું લોકોને મેસેજ આપશો? કારણ કે 4 દિવસીય છે લોકો, કારણ કે
4 દિવસની ઇવેન્ટ યોજવામાં આપ રહેનીજનો માટે જ રાખેલી છે કે આજે પ્રોપર્ટી બાય કરવું એક બહુ મોટું લોકોનું સપનું હોય છે, બહુ મોટું ડિસિઝન હોય છે. તો એવું નથી હોતું કે રાતોરાત થઈ શકે છે. તો 4 દિવસ એના માટે જ રાખ્યા છે કે ભાઈ, તમને આટલા બધા સ્ટોલ્સ ફરવા માટે, આટલી બધી પ્રોપર્ટીઓ જોવા માટે, તમે જો ગુરુ શુક્રવારે આવો તો એટલીસ્ટ પ્રોપર્ટી સિલેક્ટ કરી શકો, શનિવારે સાઇટ પર જઈને એનો વિઝિટ કરી શકો છો અને શનિવારે સાંજે કાં તો રવિવારે સાંજે આવીને, રવિવારે આવીને ક્લોઝ કરી શકો છો. એના એ જ હિતથી આ 4 દિવસ રાખેલું છે કે લોકોને ટાઈમ મળે પ્રોપર્ટી સિલેક્ટ કરવાનો, ફાઇનલાઇઝ કરવાનો અને ક્લોઝ કરવાનો. તો હું લોકોને એ જ રિક્વેસ્ટ કરીશ કે તમે ગુરુ શુક્રવારે આવો, બધી પ્રોપર્ટી શોર્ટલિસ્ટ કરો અને તમે એક સાથે તમારી ફેમિલી સાથે જઈને પ્રોપર્ટી એકવાર વિઝિટ કરો અને પછી શનિ રવિમાં આવીને ક્લોઝ કરી શકો છો.
અત્રે ઉલ્લેખનીય છે કે 20થી 23 ફેબ્રુઆરી દરમિયાન યોજાનારા આ 4 દિવસીય પ્રોપર્ટી એક્સપો 2025માં 100થી વધુ ડેવલપર્સ ભાગ લઈ રહ્યા છે. એટલું જ નહીં, પરંતુ ડેવલપર્સ તેમની વડોદરા શહેર અને આસપાસની 500થી વધારે પ્રોપર્ટીમાં ઉત્તમ ડીલ લઈને શહેરના નાગરિકો અને રોકાણકારો સમક્ષ ઉપસ્થિત થશે એમ ક્રેડાઈ વડોદરાના ચેરમેન પ્રિતેશ શાહે જણાવ્યું હતું.
ક્રેડાઈ વડોદરા દ્વારા દર 2 વર્ષે પ્રોપર્ટી શોનું આયોજન કરવામાં આવે છે. આજે ક્રેડાઈ વડોદરા દ્વારા પ્રોપર્ટીનો મહાકુંભ, ગૃહ પ્રવેશનો મહાકુંભ કરીને 2025નું આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર 60થી વધુ સ્ટોલ છે. એફોર્ડેબલ હાઉસિંગથી લઈને હાઈ એન્ડ સુધીના પ્રોજેક્ટ છે. 300+ પ્રોજેક્ટનું ડિસ્પ્લે છે અને જે કોઈપણ ગ્રાહક બુક કરે છે તેને 1 લાખ રૂપિયાનું સીધું ડિસ્કાઉન્ટનું વાઉચર મળશે. પ્લસ ઘણા બધા ડેવલપર્સ દ્વારા 10થી 20% સુધીની ડિસ્કાઉન્ટની પણ ઓફર કરવામાં આવે છે. બેન્કો દ્વારા બેંકના સ્ટોલ છે, જે ત્યાં ઓન the spot તમને લોન સેન્કશન કરી આપશે અને એની અંદર પણ એવું છે કે પ્રોસેસિંગ ફીઝનો જે હોય છે બેંકની, એની અંદર પણ ઘણું ઘણું ડિસ્કાઉન્ટનો ઓફરનો લાભ હોય છે.
પ્રોપર્ટી ફેરની સાથે સાથે કોઈ સોશિયલ કોઝ પણ જોડાયેલો છે ક્રેડાઈના?
ક્રેડાની અંદર પ્રોપર્ટી શોની સાથે સાથે એવું છે કે અમે દરેક ડેવલપર્સને જે રિચાર્જેબલ બોર, જે વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ ને એક અનુરોધ કર્યો છે કે આમ તો દરેક પ્રોજેક્ટની અંદર કરતા જ હોય છે, તે છતાં પણ બીજા એડિશનલ બી કરે, જેથી કરીને આઉટસાઇડ જે પેરીફરી હોય એની અંદર પણ રિચાર્જ વોટર હાર્વેસ્ટિંગનો બોર કરે એવી અમે એક અપીલ કરેલ છે.
સાહેબ, જંત્રીના ભાવ વધશે એ પહેલાં શું મેસેજ?
જંત્રીના ભાવ વધશે એ દરેક પ્રજાને ખબર જ છે, કારણ કે છેલ્લા 10 વર્ષથી કોઈ ભાવ વધારો કરવામાં નથી આવેલો હતો. એટલે અમારા પ્રજાને મેસેજ, જંત્રીના ભાવ વધવાથી અલ્ટિમેટલી અસર કન્યાના કેડે જ ભાર હોય છે, એટલે એના ફ્લેટના કે મકાનના વેલ્યુ પર જ ભાવ વધતો હોય છે. તો હજુ પણ આ 2 મહિનાનો સમય છે, જે જૂની કિંમતમાં જે ફ્લેટ કે મકાન લેવા માગતા હોય એના સારી ઓફરનો લાભ લઈ અને પ્રોપર્ટી શોની અંદર મુલાકાત લે અને એમનું ડીલ ફાઇનલ કરે તો એમને આ ભાવ વધારાથી દૂર રહી શકશે.
60 સ્ટોલ તમે કહી રહ્યા છો, કેટલા પ્રી લોન્ચિંગના સ્ટોલ?
પ્રી લોન્ચિંગના સ્ટોલ ના નહીં હોતા જનરલી પ્રોપર્ટી શોમાં, કે રેરા આવ્યા પછી રેરા જે રજિસ્ટર હોય છે એ લોકો જ પ્રોપર્ટી શોની અંદર એનો ભાગ લઈ શકે છે.
શું માનો છો, કેવી રીતે લોકો અહીંયા આવશે, કેવી રીતે રજીસ્ટ્રેશન?
દર વખતે અમારી અંદાજ મુજબ 40થી 50 હજાર લોકોનો ફૂટફોલ હોય છે જ પ્રોપર્ટી શોની અંદર અને કમસે કમ 3થી 4 હજાર બુકિંગ જે થતા જ હોય છે દર વખતે. તો આ વર્ષે પણ અમને આશા છે કે એટલો ફૂટફોલ રહેશે. એટલા માટે જ અમે આપના માધ્યમથી જણાવીએ છીએ કે ઓનલાઈન રજિસ્ટ્રેશન ક્રેડાઈની વેબસાઇટ પર અવેલેબલ છે, બધાના ઇન્સ્ટાગ્રામ પર છે, તો એનો લાભ લે, જેથી કરીને રજિસ્ટ્રેશનની લાઇનમાંથી દૂર રહેવું પડે.
ક્રેડાઈ વડોદરા દ્વારા આયોજિત પ્રોપર્ટીના મહાકુંભમાં પ્રોપર્ટી એક્સપો 2025 દરમિયાન 50,000થી વધારે શહેરીજનો અને ઇન્વેસ્ટર્સ મુલાકાત લેશે. આ એક્સપોમાં વિવિધ ડેવલપર્સ માટે 60થી વધારે સ્ટોલ પણ આકર્ષણનું કેન્દ્ર બની રહેશે. એટલું જ નહીં, પરંતુ ડેવલપર્સ દ્વારા તેમના પ્રોજેક્ટના મિનિએચર સહિતની સુવિધાઓ સાથેની પ્રોજેક્ટની વિશદ માહિતી પણ આપવામાં આવશે.
વડોદરાના નગરજનોને ચોક્કસપણે આ પ્રોપર્ટી એક્સપો 2025ની મુલાકાત લેવા માટે વડોદરા ક્રેડાઈ દ્વારા આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નેવસ્કર, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.